નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારું નામ ઠાકોર જશોદાબેન. હું બનાસ બેંકમાં નોકરી કરું છું એકાઉન્ટન્ટ તરીકે. જ્યારે સાહેબ અહીંયા લડવા આવ્યા ત્યારે મને બનાસ બેંકમાં લીધેલી છે. એવું નથી કે શંકરભાઈ ચૌધરી સાહેબે એક જાતિવાદ કર્યો છે. અત્યારે હું જોઉં છું કે કેટલી બધી મારી સાથે બહેનો છે, એ પણ પ્રમોશનમાં પણ એમને આપી દીધા છે અને એ જાતિવાદ ક્યારે પણ કરતા નથી. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની વાત કરું તો એમને બહેનો માટે તો ખૂબ એમ કે ખૂબ એટલી બધી યોજનાઓ બનાવી છે કે યોજનાઓ આપણે ગણાવી જ ના શકાય. બહેનોને આત્મનિર્ભર બનાવવાનું કામ હોય એ પણ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. પેન્શન યોજના હોય, વિધવા સહાય યોજના હોય, પછી સરકારી મકાનો હોય, એટલે લાભો ખૂબ જ માનનીય વડાપ્રધાન જ કરી શકે, બીજે આવા કામ કોઈ ના કરી શકે. અને અત્યારે જે રેખાબેન ચૂંટણી લડી રહ્યા છે એ ગલબા કાકાની પોતરી છે અને એમને જે કામ કર્યું છે એ પોતે ગામડે ગામડે જઈ અને સાયકલ લઈને એમના પપ્પાએ દૂધ ઉઘરાવીને આપણી આ ડેરીને જાળવી રાખી છે, એ પણ મોટું છે એ બહેનો માટે. બહેનો અત્યારે આત્મનિર્ભર બની છે ગામડે ગામડે દૂધ ભરાવીને. અને આજે તમે જુઓ તો નરેન્દ્રભાઈ મોદીની વાત કરું તો 2017માં જ્યારે અહીંયા આવ્યા ત્યારે શંકરભાઈ સાહેબ ચૌધરી ચૂંટણી લડતા હતા અને બેન શ્રી જ્ઞાનીબેન પણ ચૂંટણી લડતા હતા. તો ત્યારે અમારા ખેડૂત ભાઈઓએ ત્યાં સભામાં એવું કીધું હતું કે 2017માં કે તમારે કયો પ્રશ્ન છે, તો એમણે એવું કીધું કે બીજું કશું જ નહીં સાહેબ, અમને એક પાણી જ આપજો. તો એ પ્રશ્ન મોદી સાહેબે હલ કર્યો ગુજરાતમાં. તો આજે જુઓ ખેડૂતો, તમામે તમામ ખેડૂતો જુઓ, ગામડે ગામડે એમને ઘરે ગાડીઓ, ઘરે બાઈકો, અત્યારે ઘરે ઘરે તમે જુઓ કે 200 200 200 જેટલી બોરીઓ ઘરે પડી હશે. સુખ સુખ એમના કારણે થયું છે, પાણી આવ્યું છે તારે કારણે. તો સમાજને પણ મારી વિનંતી છે કે સમાજ કેવી રીતે ભૂલી શકે? આજે આપણે બધા સુખી થયા છે, બે પાંદડે થયા છે. તો મારી સમાજને હું વિનંતી કરું છું કે બધા જ મારી સમાજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને બેન શ્રી રેખાબેન જ વોટ આપે અને વધારે ને વધારે મતોથી વિજય બને એવી મારી વિનંતી છે. તમે જુઓ તો કેનાલ બંધ રહેતી હતી અને હમણાં રેખાબેન આવે ત્યારે બધાએ લખીને આપ્યું હતું કે તમારે શું પ્રશ્ન છે, તો બધા એવું જ લખ્યું કે બીજું કશું જ નહીં, ઉનાળામાં કાયમ માટે પાણી અમને ચાલુ રાખો. તો આજે રેખાબેને તરત પ્રશ્ન સાહેબને કીધો, શંકરભાઈ ચૌધરી સાહેબને, અને અને અત્યારે ઉનાળામાં પાણી ચાલુ જ છે, તમે જુઓ તો આજે તમે જુઓ કે બધું લીલોતરી થાય જ છે ભાઈ. અત્યારે ખેડૂતો માટે તમે જુઓ કે બધા જ ખેતરોમાં બાજરી ઊભી છે ઉનાળાની સિઝનમાં, તો મોદી સાહેબને કઈ રીતે ભૂલી શકાય?
આ કેનાલના નીર પૂરતા તમને બનાસકાંઠામાં મળી રહે છે? પાણી પૂરું પૂરતું મળી રહે છે?
હા, મળી રહેશે ચોક્કસ, પણ ક્યારે કે ભારતીય જનતાના આ બધા ખેડૂતોને આપણે રેખાબેનને વિજય કરીને મૂકવા પડે. આટલું એમને કર્યું. 140 કરોડ જનતાને જો નરેન્દ્રભાઈ મોદી સાહેબ સંભાળી શકતા હોય તો એમના માટે અમારા ખેડૂતો આટલું કેમ ન કરી શકે? અને રાષ્ટ્ર આપણે ધર્મમાં માનીએ છીએ તો ધર્મમાં માનીએ છીએ તો આપણે અમારા સમાજને કેમ ધર્મ નથી? તો અમારી સમાજને જ વિનંતી કરું છું, બીજા તો બધા આપે જ છે, મારી સમાજને સતત હું વિનંતી કરું છું કે આ વખતે એક પણ વોટ ન બગડે. ભારત માતા કી જય.
નેતા રાહુલ ગાંધીજી એ એમ કે कि हम सत्ता में आएंगे तो एक मिनट के अंदर हम गरीबी दूर कर देंगे। અરે ભાઈ, એ બજેટ અને આખું આયોજન આખું કઈ રીતે 1 અબજ ને 40 કરોડની પ્રજા છે, આ પ્રજાને તમે કઈ રીતે તમે ગરીબી દૂર કરી શકશો? એના માટે પૂરું મેનેજમેન્ટ જોઈએ. માન્ય નરેન્દ્ર મોદી સાહેબ એક વડનગરનો વતની છે, અહીંના વતની છે આપણા, આ ગુજરાતી છે અને ગુજરાતીના નાતે આપણું કર્તવ્ય બને છે કે આપણા ગુજરાતી પ્રધાનમંત્રી ત્રીજી વાર બનતા હોય તો હું આપને સૌને વિનંતી કરું છું કે આપણું દાયિત્વ બને છે, આપણું કર્તવ્ય બને છે, વોટિંગ બરાબર કરાવીએ. સવારના ગરમીનો ટાઈમ છે, છતાં મહત્વનો ઘોડો તો એ દિવસે દોડવાનું છે. અત્યારે અમે ગમે એટલા ભાષણ કરીએ એનાથી ફરક નહીં પડે, પણ વોટિંગ એક મહત્વની લડાઈના મેદાનમાં કોઈ જવાન હોય ને, એ અત્યારે પરસેવો પાડે પણ ખરા ટાઈમે જો પરસેવો રાઇફલ બરાબર ના ચલાવે ને તો હંમેશા પેલો દુશ્મન ગોળી મારે, ખતમ કરી નાખે. એ ફૌજી ભાષામાં વાત કરું છું. એટલે મારો કહેવાનો તાત્પર્ય, હું માન્ય અધ્યક્ષ સાહેબની વાત કરું છું. અધ્યક્ષ સાહેબને બે નાનપણના મિત્ર છીએ, એ સમયની વર્ષો પહેલાની વાત કરું છું. માન્ય અધ્યક્ષ સાહેબની પોલિસી હંમેશા ગરીબો પ્રત્યેની હોય છે. શંકરભાઈ ચૌધરી સાહેબની વાત કરું છું, એ આર્મીમાં જવા માંગતા હતા. મને ઘણીવાર કહેતા, અમે રાધનપુરમાં ભેળો ચા પીતા ને ત્યારે મને કહેતા કે બળવંતભાઈ, ફૌજમાં જવું છે, મેળ પડે તો. એમને એવા ટાઈમે સંજોગો એવા બન્યા કે એમને કુદરતે અલગ દિશા બનાવી, અલગ દિશા આપી. તમને ખબર ના હોય, આ દિશાએ કરોડો લોકોનો ઉદ્ધાર કરી નાખ્યો શંકરભાઈ ચૌધરી સાહેબે. આ ગુજરાતની અંદર કોઈ મહાન નેતા પેદા થયા હોય ઉત્તર ગુજરાતમાં તો આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ છે. હું અમારા સનેસડા, મારું મોહાલનું ગામ છે સનેસડા. અહીં ખેમચંદભાઈ બેઠા છે, નાગજી મામા બેઠા છે, બધા અહીં સરપંચ બેઠા છે. હું આજે પાડોશી ગામ છે એટલે કહું છું, તમને પણ ખ્યાલ આવે. આખું ગામ ઠાકોરાનું, આ સ્કૂલ એમણે આપી.
ખેમચંદભાઈ, હાઈસ્કૂલ સાહેબે આપી, 400 છોકરા ભણે. અત્યારે તમારે હાઈસ્કૂલ લેવી હોય તો હવે તો શાળાની મંજૂરીઓ નથી મળતી. આવી કટોકટીમાં ઠાકોરાનું 5000નું ગામ, અહીંયા શંકરભાઈ સાહેબ મેરાની અંદર હાઈસ્કૂલ આપે. અમારા વડપગની અંદર એક MBBS doctor બે છે. હું ખુદ બીમાર થઉં ને તો હું ત્યાં જઈને દવા લઈ આવું, પણ મારું ગામ ગાંગુણ ને વડપગ તો ભેગું છે, તમે જાણો છો અમીરમભાઈ. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે, જે નેતા કામ કરે છે, જે ગરીબોના વિકાસ માટે, તમને યાદ હોય તો હું દાનાજી પાસે બેસતો ત્યાં હું ટાપા શર્માએ એવા ટાઈમે મને દાનાજી મને એમ કે બળવંતજી, એક પણ ખેડૂત એવો નહીં હોય કે 4-5 લાખ રૂપિયા એને ના પડ્યા હોય. એ અછતની વાત કરું છું. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે જે નેતા આપણા માટે લડાઈ લડે છે, જે નેતા ગરીબોના હિત માટે કામ કરે છે, એમની આપણે કદર કરીએ. અને 7મી તારીખે આદરણીય રેખાબેન, આજે બધા બેઠા કહું છું, હું ઠાકોર છું, રેખાબેનને મેં ધર્મના બેન માન્યા છે અને ટાપા શર્માએ જોખવાના માનેલા છે. બહુ મોટી લીડથી જીતવાના છે, કોઈની તાકાત નથી. હું એવું માનું છું કે ભૂતોના ભવિષ્ય એવી લીડ મળશે. તમારું દાયિત્વ બને છે, 7મી તારીખે કમળ ઉપર બટન દબાવીને ભવ્ય વિજય અપાવો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.